તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વેધરને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ગુજરાતના ખેડૂતો ઉપર માવઠારૂપી સંકટ તોળાઈ રહ્યું છે. અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે આને લઈને ગુજરાત સરકાર પણ એક્શન મોડમાં આવી છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક કેબિનેટની બેઠક બોલાવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓને મોટા આદેશો આપ્યા છે. તો વિગતવાર માહિતી મેળવીએ. રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે ખેતીના પાકને થયેલા નુકસાન અંગે અને સર્જાયેલી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકાર સતર્ક બની ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સિનિયર મંત્રીઓ સાથે તાત્કાલિક બેઠક યોજીને રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરી. આ બેઠક બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 5થી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક પહોંચી જવા માટે સૂચના આપી. જે મંત્રીઓને સૂચના અપાઈ છે તેમાં કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ અને જયરામ ગામિતનો સમાવેશ થાય છે. આ તમામ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈને જિલ્લા વહીવટીતંત્ર સાથે સીધું સંકલન સ્થાપીને તાત્કાલિક રાહત અને સર્વેની કામગીરી હાથ ધરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. સરકારની આ તાત્કાલિક કાર્યવાહી દર્શાવે છે કે ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કરવા અને જનતાની મુશ્કેલીઓ દૂર કરવા રાજ્ય સરકાર ગંભીરતાથી પગલાં લઈ રહી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં કમોસમી વરસાદની સ્થિતિ યથાવત છે અને જેને કારણે જનજીવન અને ખેતી ઉપર માઠી અસર પડી છે. ગઈકાલે વહેલી સવારથી અત્યાર સુધી સાંજ સુધીમાં રાજ્યમાં કુલ 187 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તો જાણે અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. તમને જણાવી દઈએ કે ગઈકાલે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં 6.73 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. આ ઉપરાંત અન્ય મહત્વના સ્થળોએ નોંધાયેલા વરસાદ નીચે મુજબ છે, જેમાં રાજુલામાં 6.73 ઇંચ, લીલિયામાં 4.49 ઇંચ, ઉનામાં 4.41, ગીર ગઢડામાં 4.29, મહુવા ભાવનગરમાં 3.66, સાવરકુંડલા અને ખાંભામાં 3.66 ઇંચ, તો આ બાજુ વલભીપુર 3.46, કોડીનારમાં 3.19, ગોધરામાં 2.05 અને બાલાસિનોરમાં 2.1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો અમરેલીમાં 1.26 અને નડિયાદમાં પણ 1.18 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. દર્શક મિત્રો, હાલ જે Mavthu ચાલી રહ્યું છે તે માવઠામાં કયા કયા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને તમે અમારો વિડીયો કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો, કયા જિલ્લામાંથી તમે અમને નિહાળી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં તમારો મત જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે આગામી 31મી ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે અને આ જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતની મુલાકાતે આવવાના છે. ત્યારે તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટી દ્વારા આજ દિવસે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ખેડૂત મહાપંચાયતમાં ગુજરાતની 400 એપીએમસીમાંથી તમામ ખેડૂતો આ મહાપંચાયતમાં જોડાવાના છે તેવું આપણા એક નેતાએ જણાવ્યું છે. તો વિગતવાર માહિતી મેળવીએ. આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી એવા જયદીપસિંહ ચૌહાણે વિડીયોના માધ્યમથી જણાવ્યું કે સમગ્ર ગુજરાત જાણે છે કે બોટાદ માર્કેટ યાર્ડમાં ચેરમેનની રહેમનજર હેઠળ અને ભાજપના ઇશારે લોકો કડદા કરી રહ્યા છે. તેથી આ જે કડદા કાંડ થયો છે એનું આંદોલન શાંતિપૂર્ણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યું હતું, ત્યારે પોલીસે ખેડૂતો પર દમન કર્યું હતું. 85 જેટલા ખેડૂતોની વિરુદ્ધ ખોટા કેસ કરવામાં આવ્યા અને આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના આગેવાનોને તાનાશાહી સરકારના ઇશારે જેલના હવાલે કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટીએ દિવાળી સુધી તેનો વિરોધ કર્યો હતો. હવે આ દમનના વિરોધમાં આમ આદમી પાર્ટી એક મોટો કાર્યક્રમ કરવા જઈ રહી છે. જયદીપસિંહ ચૌહાણે જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 31 ઓક્ટોબરે બપોરે 1 વાગ્યે સુદામડા ગામ, લીંબડી વિધાનસભા, સુરેન્દ્રનગર ખાતે આમ આદમી પાર્ટીએ કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતની 400 એપીએમસીમાંથી તમામ ખેડૂતો આ મહાપંચાયતમાં જોડાવા માટે આવવાના છે. હું ગુજરાતના તમામ ખેડૂતોને આ કિસાન મહાપંચાયતમાં જોડાવા માટે અપીલ કરું છું. શું દર્શક મિત્રો, તમે આ કિસાન મહાપંચાયતમાં જોડાવાના છો કે કેમ, અને તમે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ગામમાં મહાપંચાયતમાં પહોંચવાના છો કે કેમ તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવી દ્વારા ફરી એકવાર ભાજપ સરકાર ઉપર મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. મિત્રો, આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ એક વિડીયોના માધ્યમથી એસઆઈઆર મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ગુજરાતમાં ભાજપ ચૂંટણી હારી રહ્યો છે, માટે મળતી માહિતી પ્રમાણે ભાજપે એસઆઈઆરના માધ્યમથી ભાજપ વિરોધી મતોને કાપી નાખવાનો કિસ્સો હાથ ધર્યો હોય એવું લાગી રહ્યું છે. લોકતંત્રમાં સૌથી મહત્વનું પાસું છે મતદાન અને મતદાનનો અધિકાર. મતદારોનો અધિકાર જે પાયા ઉપર ઊભો છે તેને કાપવા માટે ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે, તે ખૂબ જ દુઃખદ બાબત છે. હું ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે ભાજપ પોતાના વિરુદ્ધના મતોને કાપીને ફરજી મતો ઉમેરવાનું ષડયંત્ર કરી રહ્યું છે. તો ગુજરાતના તમામ લોકોએ હવે આ વાતનું ધ્યાન રાખે કે મતદાર યાદીમાંથી તમારું નામ કમી ન થઈ જાય. ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે ભાજપે મતદાતાઓ સાથે નવું નાટક શરૂ કર્યું છે. અગાઉ પણ ભાજપે આવું જ નાટક બીજા રાજ્યમાં પણ કર્યું હતું અને એ રાજ્યોમાં પણ આ એસઆઈઆરનો ખૂબ જ વિરોધ થયો હતો. બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ભાજપ હવે હારી રહ્યું છે, માટે ભાજપ પોતાના વિરુદ્ધમાં મતદારોને કાપવાનો ષડયંત્ર રચી રહ્યું છે. ગુજરાતની તમામ જનતાએ ભાજપના આ ષડયંત્રની સાથે સજાગ રહેવાની જરૂરત છે. આમ આદમી પાર્ટી પણ આ મુદ્દે તમામ પ્રયાસો કરશે કે કોઈપણ સાચા નાગરિકોના મતોનો અધિકાર કપાય નહીં અને કોઈ ફરજી મતદારોનું નામ જોડાઈ ન જાય. હવે મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાત મોન્થાના લેન્ડફોલને લઈને મોટી અપડેટ સામે આવી છે. મિત્રો, ઘણા દિવસથી વાવાઝોડાને કારણે અનેક વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, તેમજ કમોસમી વરસાદની સ્થિતિ પણ જોવા મળી રહી છે. એવામાં હવે મોન્થા વાવાઝોડાએ અત્યંત ગંભીર રૂપ ધારણ કરી લીધું છે. આ વાવાઝોડું 28મી ઓક્ટોબર એટલે કે આજે આંધ્રપ્રદેશના કાકીનાડાના દરિયા કિનારે ટકરાઈ શકે છે. લેન્ડફોલ સમયે ભારે પવન સાથે અતિભારે વરસાદની પણ સંભાવના. આઈએમડીની આગાહી અનુસાર સાંજ અથવા મોડી રાત સુધીમાં વાવાઝોડું કાકીનાડા, મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે લેન્ડફોલ કરી શકે. લેન્ડફોલ સમયે 90થી લઈને 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો સાથે જ આંધ્રપ્રદેશથી લઈને ઓડિશા સુધી અતિભારે વરસાદ પણ પડવાનો છે. નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, વાવાઝોડાની અસરને કારણે તમિલનાડુના અનેક વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી રહ્યો છે. જે બાદ અનેક જિલ્લામાં શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરવામાં આવી.
ચેન્નાઈ, ચેંગલપટ્ટુ, કડલુર સહિતના જિલ્લાઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે શાળા અને કોલેજોમાં રજા આપવામાં આવી છે. વાવાઝોડાને કારણે આંધ્રપ્રદેશના વિવિધ એરપોર્ટ ઉપર ફ્લાઇટ પ્રભાવિત થઈ છે, જેથી હવાઈ મુસાફરી કરનારા મુસાફરોને એરપોર્ટ માટે નીકળતા પહેલા વેબસાઇટ ઉપર અપડેટ જોવા માટે વિવિધ એરલાઇન્સ કંપનીઓએ સલાહ આપી છે. આ સિવાય દક્ષિણ મધ્ય રેલવે અનેક ટ્રેનો પણ રદ કરી છે. મિત્રો, વાવાઝોડાને જોતા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એવા ચંદ્રબાબુ નાયડુ 24 કલાક સતત નજર રાખી રહ્યા છે. તૈયારીઓ પર નજર રાખવા માટે વોર રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. દરિયાકાંઠે રહેતા લોકોને સુરક્ષિત સ્થાનો પર પહોંચાડવામાં આવી રહ્યા છે, તો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. હવે મિત્રો, બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને મોટી અપડેટ સામે આવી છે. મિત્રો, બીજેપી અને જેડીયુ બાદ હવે લાલુ પ્રસાદ યાદવની પાર્ટી આરજેડીએ પણ 27 બાગી નેતાઓને સસ્પેન્ડ કર્યાના સમાચાર મળ્યા છે. તો વિગતવાર માહિતી મેળવીએ. બિહાર વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજ્યનું રાજકીય તાપમાન વધી રહ્યું છે. મતદાનની તારીખ નજીક આવતાની સાથે જ રાજકીય પક્ષોમાં ગતિવિધિઓ તેજ થઈ છે અને બળવાખોર નેતાઓ સામે કાર્યવાહીનો દોર પણ શરૂ થયો છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી અને જનતા દળ યુનાઇટેડ એટલે કે જેડીયુ પછી હવે લાલુ પ્રસાદ યાદવના પક્ષ રાષ્ટ્રીય જનતા દળ એટલે કે આરજેડીમાં પણ નોંધપાત્ર અને સખત પગલાં લેવામાં આવ્યા છે. એક સાથે 27 નેતાઓ સામે મોટી કાર્યવાહી કરી છે અને પાર્ટીએ 27 નેતાઓને પણ સસ્પેન્ડ કરી દીધા છે. તમને જણાવી દઈએ કે આરજેડી દ્વારા જાહેર કરાયેલા સત્તાવાર પત્ર મુજબ પક્ષે 27 નેતાઓને તાત્કાલિક અસરથી પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે. આ હકાલપટ્ટી 6 વર્ષ માટે કરવામાં આવી છે, જે પક્ષ વિરોધી ગતિવિધિઓ સામે આરજેડીની કડક નીતિ દર્શાવે છે. હકાલપટ્ટી કરાયેલા આ નેતાઓની યાદીમાં પક્ષના ઘણા અગ્રણી અને મહત્વપૂર્ણ નેતાઓના નામનો પણ સમાવેશ છે. પાર્ટીએ આ કાર્યવાહી અંગે એક નિવેદન જારી કરીને જણાવ્યું કે આ 27 નેતાઓ આરજેડીના સત્તાવાર ઉમેદવારો વિરુદ્ધ પ્રચાર કરવામાં સામેલ હતા અને ચૂંટણીની તૈયારીઓ વચ્ચે આ નેતાઓએ પક્ષના હિતોને નુકસાન પહોંચાડ્યું હતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જો તમે સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, આઠમા પગાર પંચને લઈને સરકાર દ્વારા મોટું અપડેટ જાહેર કરવામાં આવ્યું છે. સરકારી કર્મચારીઓને ટૂંક જ સમયમાં સારા સમાચાર પણ મળી શકે, કેમ કે કેન્દ્ર સરકાર આગામી અઠવાડિયે આઠમા પગાર પંચની રચના કરે તેવી અપેક્ષા છે. આ પગલું બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલાં અને કેબિનેટની મંજૂરીના લગભગ 10 મહિના પછી લેવામાં આવ્યું છે. આ આયોગ આશરે 11.8 મિલિયન કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર અને પેન્શન નિયમોની ભલામણ કરશે. મીડિયા અહેવાલો પ્રમાણે સરકારે કમિશનના સંદર્ભ શરતો, કાર્યક્ષેત્ર અને ચેરમેન અને સભ્યોના નામોને અંતિમ સ્વરૂપ આપ્યું છે, જે 10-10 વર્ષે થતી પગાર અને પેન્શન સુધારણા પ્રક્રિયાનું નિરીક્ષણ કરશે.
આ પગલું અગાઉના પગાર પંચો કરતાં લગભગ એક વર્ષ મોડું લેવામાં આવી રહ્યું છે. કમિશનને તેનો અહેવાલ તૈયાર કરવામાં 6થી લઈને 12 મહિના લાગશે તેવી અપેક્ષા છે. રિપોર્ટ લાગુ થયા બાદ તે 1 જાન્યુઆરી 2026થી પાછલી તારીખથી માનવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલા 16 જાન્યુઆરી 2025ના રોજ આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી અને સરકારે આ પ્રક્રિયામાં રાજ્ય સરકારો અને જાહેર ક્ષેત્રની કંપનીઓ સહિત તમામ મુખ્ય હિસ્સેદારો પાસેથી પણ ઇનપુટ માંગ્યા છે.